નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
કુપોષણ મુક્ત આંગણવાડી ખેરગામ તાલુકા પ્રોજેક્ટ. કુપોષણ મુક્ત સમાજ બને તે માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે જ, પરંતુ જ્યાં ખૂટતી કડું સ્વરૂપે સેવા જરૂરી છે ત્યાં ઉત્કર્ષ મંડળ જેવી સંસ્થાઓનો સાથ, સહકાર અને સહયોગ જરૂરી છે. આ શબ્દો હતા મામલતદાર શ્રી દલપતભાઈ, કે જેઓ ખેરગામના મામલતદાર છે. આજ રોજ અઠ્ઠાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ઉત્કર્ષ મંડળ અને સરકારી તંત્રના સંયુક્ત યોજના અંતર્ગત તાલુકા પંચાયત કચેરી ખેરગામ ખાતે કુપોષણ મુક્ત બાળકો અને આંગણવાડીઓના અભિયાન અંતર્ગત તાલુકા પંચાયત ખેરગામના પ્રમુખશ્રીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં આંગણવાડીની બહેનો દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનો એડવોકેટ શ્રી હરેશભાઈ, પ્રમુખ ઉત્કર્ષ મંડળ, અને એચ જે પરમાર, તજજ્ઞ એસડીઆર પીપા અમદાવાદ, સુબોધભાઈ નાયક, પૂર્વ જીપીએસસી બોર્ડ મેમ્બરો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં નવા વર્ષની ઉજવણીની આડમાં કેટલીક જગ્યાએ મદિરાપાન તથા માદક દ્રવ્યો પીરસાતા આવ્યા છે, જેમાં ગુજરાતમાં દારૂબંધીના કાયદાનું ઉલ્લંઘન થતું હોવાથી આવી પાર્ટી બંધ કરાવવાની માંગ સાથે દાદાકી સેના ગ્રુપ નવસારી વિભાગના સભ્યોએ નવસારી જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવ્યું છે. જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી અને સાથે જ યુવાનોને નશાની આદિ ન બને અને દેશને અને તમારા પરિવારને તમારી ખૂબ જ જરૂર છે એવી ભાવનાથી નવસારીના દાદાકી સેનાના અગ્રણીઓએ યુવાનોને અપીલ કરી હતી અને નવસારી જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં થર્ટી ફર્સ્ટની પાર્ટીની આડમાં મદિરાપાન ન થાય અને યુવાનો ગુમ ગુમરાહે ન ચડે એ ભાવનાથી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હીરા મેન્શન સ્થિત સિદ્ધિવિનાયક મંદિરનો તેત્રીસમો પાટોત્સવ ઉજવાયો. વિશેષ અહેવાલ નિહાળો navsari live ઉપર. ખેંચ આવતા નવ વર્ષના બાળકે ગુમાવ્યો પોતાનો જીવ. આ ઘટના ક્યાં બની એ જાણવા માટે navsari live ઉપર નિહાળો અમારો વિશેષ અહેવાલ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સરકાર દ્વારા પૂરા ભારતમાં પ્રાકૃતિક ખેતી અંગે ખેડૂતો અને આમ જનતાને જાગૃત કરવા, સારું વાવવું અને સારું ખાવું એવી ભાવના લોકોમાં જગાડવા વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી જમીનની ફળદ્રુપતા અને પ્રાકૃતિક ખેતી ઉપર ખાસ ભાર મુકાઈ રહ્યો છે, જેને ધ્યાનમાં રાખીને નવસારી કૃષિ યુનિવર્સિટી સંશોધન નિયામકની કચેરી હેઠળ ચાલતા એનએએચઈપી અને સી ડબલ એ એસટી પ્રોજેક્ટ પુરસ્કૃત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી દ્વારા પ્રથમ દિવસે ત્રીસ મહિલા ખેડૂતો અને બીજા દિવસે ત્રીસ ખેડૂત ભાઈઓને વલસાડ જિલ્લાના નાની તંબાડી ગામે આવેલ દામોદર ગૌશાળાની મુલાકાત કરાવાઈ હતી. ગૌશાળા ખાતે ગીર ગાય આધારિત ખેતી તેમજ દેશી ગાયના મૂત્ર અને મળ આધારિત વિવિધ બનાવટો, સાબુ, કોસ્મેટિક પ્રોડક્ટ, ધૂપ સ્ટીક, ગો અર્ક અને જુદી જુદી વાસ્તુશાસ્ત્ર આધારિત આર્ટિકલ બનાવટોની યુનિટની મુલાકાત ગૌશાળાના મંત્રી ધર્મેશભાઈ દ્વારા કરાવાઈ હતી. વાંસદાના ગુરુકુળ વિદ્યાલયમાં ગૌ સંરક્ષણ અને ગૌદાન અભિયાનનો કાર્યક્રમ યોજાયો. વાંસદા તાલુકાના ગુરુકુળ વિદ્યાલય રાણીફળિયા વાંસદામાં ગૌદાન માટેનો કાર્યક્રમ યોજાયો, જેની શરૂઆત શાળાના આદ્ય એવા પરમજીના પી થ્રી વાયથી કરવામાં આવી હતી. પ્રીતિબેન શાહ અને પ્રીતિબેન શર્મા દ્વારા વિદ્યાર્થીઓને ગૌ સંરક્ષણ અને ગૌદાન વિશેની માહિતી આપવામાં આવી હતી. ગાય આપણને દૂધ જ નહીં પરંતુ તેમના શ્વસન ક્રિયા આપણા સ્વાસ્થ્ય માટે ઉપયોગી નીવડે છે અને આપણે પ્લાસ્ટિક આમ તેમ ફેંકીએ છીએ, જે ગાય માતા ખાય છે અને માટે એને નુકસાનકારક છે, એ વિશેની માહિતી આપી ગૌદાનનું મહત્વ સમજાવ્યું હતું. દર શુક્રવારે ગાય માટે એક રોટલી લાવી કે પહેલી રોટલી ગાય કે લીએ વિશેની માહિતી પણ પૂરી પાડવામાં આવી હતી. ચીખલી નજીક બલવાડામાં નેશનલ હાઈવેના બ્રિજ ઉપર બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક કાર ચાલકનું મોત નીપજ્યું હતું. કારમાં સવાર બાળકીનો આબાદ બચાવ થવા પામ્યો હતો, તો બીજી તરફ કારનો ચાલક જે ખરો એ ઇજાગ્રસ્ત થતાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બનાવની વિગતો તપાસતા શુક્રવારના રોજ સાંજના સમયે બલવાડા નેશનલ હાઈવેના બ્રિજ ઉપર નવસારીથી વલસાડ તરફ જઈ રહેલ Maruti Alto car number G J પંદર એડી છ્યાસી પાંત્રીસના ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર કૂદી સામે જઈ રહેલ વલસાડ સુરત તરફ Maruti Brezza car number G J પાંચ આરપી છન્નું ચોવીસ સાથે ધડાકાભેર અથડાતા સર્જાયેલ અકસ્માતમાં અલ્ટો કાર ચાલક નયન ધીરુભાઈ ધોડિયા પટેલ, ઉંમર ચોત્રીસ, ઓલગામ પહાડ ફળિયા, તાલુકો જિલ્લો વલસાડને ગંભીર ઈજા થતાં તેમનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે તેમની સામે કારમાં સવાર અઢી વર્ષીય દીકરી નાવ્યા નયનભાઈ પટેલને સામાન્ય ઈજા થતાં આબાદ બચાવ થવા પામ્યો હતો. તેમજ અકસ્માતમાં બ્રિઝા કાર ચાલકને ઈજા પહોંચતા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વધુ તપાસ થઈ રહી છે.
ગણદેવીમાં ગેસ સિલિન્ડર માટે સબસિડી મેળવનારાઓની લાંબી લાઈનો લાગી. અમલસાડ તથા ગણદેવી વિસ્તારમાં ઘણા ગામોમાં રાંધણ ગેસની પાઇપલાઇનો છે, છતાં સેંકડો ગ્રાહકો ગેસ સિલિન્ડર ધરાવે છે અને ગેસ એજન્સીઓ પાસેથી સિલિન્ડર મેળવે છે. સરકારે હવે ગેસ સિલિન્ડરની delivery delivery authentic code Aadhaar આપનાર હોય ગેસ સિલિન્ડરના ગ્રાહકોએ કેવાયસી કરાવવાનું ફરજિયાત બન્યું. જોકે ડિસેમ્બરના છેલ્લા દિવસે અને વર્ષના બે હજાર ત્રેવીસના આખરી દિવસોમાં દરેક ગ્રાહકો ઈ કેવાયસી કરાવી શકે કે કેમ તે એક પ્રશ્ન છે અને જેને કારણે થઈ સરકાર દ્વારા હવે ડીએસ આધારે ગેસ સિલિન્ડર આપવાનું નક્કી થતાં અને ઇન્ક્વાયરી હોય તો જ તે ગ્રાહકના ખાતામાં સબસિડી જમા કરાવવાનું નક્કી કરતા ગેસ ધારકો લાંબા આ લાઇનની અંદર લાગી અને બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટની પ્રક્રિયાથી પસાર થઈ રહ્યા છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
Anklas ગામમાં એકસો પચાસ કચરાપેટીનું વિતરણ કરાયું. વાંસદા તાલુકા પંચાયતના માજી શાસક પક્ષના નેતા બિપિનભાઈ મહાલે અંકલાસ ગામમાં દુકાનોમાં તથા દવાખાનામાં સ્વચ્છતા અભિયાનને ધ્યાનમાં રાખીને એકસો પચાસ નંગ કચરાપેટીનું વિતરણ કર્યું હતું, જેમાં બિપિનભાઈ મહાલે કહ્યું હતું કે આપણે જેમ ઘરમાં મંદિર તરીકે રાખીએ છીએ અને સ્વચ્છ રાખીએ છીએ તે જ રીતે કચરો ગમે ત્યાં ના નાખતા અને જાહેર રસ્તાઓ કે તેમજ દુકાનની આજુબાજુ આપણે કંઈ પણ સામાન ખરીદેલું હોય તો કોથળી કે કવર વગેરે ગમે ત્યાં નાખી દઈએ છીએ, એ ગમે ત્યાં ના નાખતા. આપણે કચરાપેટીનો ઉપયોગ કરીશું અને જે ભાગરૂપે અમે દોઢસો કચરાપેટીનું વિતરણ અંકલાસ ગામની અંદર કર્યું હતું. વિધાનસભાના દંડક વિજયભાઈ પટેલ ધાકમાળ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત રહ્યા. કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓની જાણકારી લોકો સુધી પહોંચી શકે અને તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે, ત્યારે વાંસદા તાલુકાના ધાકમાળ ખાતે પહોંચેલી યાત્રાને ગ્રામજનોએ ઉત્સાહભેર આવકારી લેવામાં આવી હતી. વાંસદાના ધાકમાળ ગામે રથ સથવારે આયોજિત કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ અને મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને કીટ વિતરણ, સહાય પ્રમાણપત્ર, કાર્ડ વિતરણ તથા અન્ય યોજના અંતર્ગત કીટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ધોળાપીપળા ઓવરબ્રિજ ઉતરતા અકસ્માત સર્જાયો. મુંબઈથી અમદાવાદ તરફ જતા માર્ગ પર સર્જાયો અકસ્માત. આઈસર ટેમ્પો તેમજ ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં આઈસર ટેમ્પોના ચાલકને પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. તો ત્યારે અન્ય એક ટેમ્પો ચાલક કે જે ચીખલીથી સુરત તરફ જઈ રહ્યો હતો, તેણે ઓવરબ્રિજ ઉતરતા સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ડિવાઈડર તોડી અને પલટી મારી. ઘટનાની જાણ નવસારી જિલ્લા ટ્રાફિક પોલીસને થતાં તેમજ મોબાઈલ તેમજ વેસ્મા આઉટપોસ્ટના પીએસઆઈ સહિતના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. જો ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ સત્યાસી ટકા અને સાંજ દરમિયાન બેત્રીસ ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પવનની ગતિ ઝીરો પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
ગણદેવી તાલુકાના દેવધા ખાતે મોબાઈલની ચોરી. ગણદેવી તાલુકામાં દેવધા ખાતે પ્રાણમી સ્ટ્રોટ મહાવંશી મોહલ્લામાં રહેતા પંચોતેર વૃદ્ધનો અંદાજે રૂપિયા સાત હજાર આઠસોની કિંમતનો નોકિયા કંપનીનો ટુ પોઈન્ટ થ્રી ચારકોર મોબાઈલ ફોનને કોઈક અજાણ્યો ઈસમ ચોરી જતા ભોગ બનનાર વૃદ્ધે બિલીમોરા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા મોબાઈલ ચોર વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસ હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. નવસારીના કુરેલ ગામ સત્તાવીસ હજારનો દારૂ પકડાયો. નવસારી ગ્રામ્ય પોલીસની ટીમને બાતમી મળતી હતી કે નવસારીના કુરેલ ગામ લીમડા ફળિયામાં એક મકાનમાં દારૂનો જથ્થો રખાય છે. આ બાતમીને આધારે ગ્રામ્ય પોલીસની ટીમ કુરેલના લીમડા ફળિયામાં રહેતો આરોપી અલ્પેશ ફકીર હળપતિના ઘરે છાપો મારતા તેના ઘરે અંદરના ખૂણાના ભાગે તેમજ પલંગની નીચે પૂઠાના બોક્સ અને મોટી મીણના થેલામાં ભારતીય બનાવટ વિદેશી દારૂ, વિસ્કી નાની મોટી બોટલો તથા ટીન બિયર મળી કુલ એકસો ને છન્નું નંગનો કુલ રૂપિયા સત્તાવીસ હજાર ચારસોની કિંમતનો જથ્થો મળી આવતા પોલીસે દારૂ આ જથ્થો કબજે લઈ પોલીસના છાપા સમયે સ્થળ પરથી ન મળેલ અલ્પેશ હળપતિને વોન્ટેડ જાહેર કરી તેના વિરોધ પ્રો એક્ટ કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે નવસારી ગ્રામ્ય પોલીસના પીઆઈડી કે પટેલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. બિલીમોરાની મહિલા દ્વારા તેના પિતા પર હુમલો કરાઈ, જામનગર ઈસમ વિરુદ્ધ ફરિયાદ. બિલીમોરાના ગેબરા વિસ્તારમાં રહેતી મહિલાએ બિલીમોરા પોલીસ મથકમાં નોંધાવેલ ફરિયાદ મુજબ જામનગરના નવાગામ સ્થિત જીજી હોસ્પિટલ પાછળ રહેતા મયુર ગેલુભાઈ માંડે ગત સત્તાવીસમી ડિસેમ્બર તેમના ઘર આવી તેમના પિતા પર ઢીકમુકનો માર મારવા સાથે ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે પીડિત મહિલાએ નોંધાવેલ ફરિયાદ આધારે બીલીમોરા પોલીસમાં મહિલા એસએસઆઈ તેજલબેન આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.